સુરતમાં સજ્જુ કોઠારીની ચાર લક્ઝુરિયસ કાર પોલીસે જપ્ત કરી છે સજુ કોઠારીને ત્યાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું ત્યારે આ ચાર લક્ઝુરિયસ કાર પોલીસને મળી આવી હતી જેગુઆર એમજી હેક્ટર તેમજ ટોયેટોની ઇનોવા સહિતની ચાર લક્ઝુરિયસ કાર કબજે કરવામાં આવી છે આ ચાર પૈકી એક ગાડી સુરત એક ગાડી વલસાડ રાજકોટ અને એક કાર હરિયાણામાં રજીસ્ટર થયેલી છે આ તમામ ગાડીના માલિકને પોલીસે બોલાવ્યા છે સજ્જુ કોઠારી આ ગાડી વ્યાજના ચક્રમાં જમા લીધી છે કે અન્ય કોઈ રીતે તેની પણ તપાસ કરવામાં આવશે જો આ ગાડીના માલિકો ફરિયાદ કરશે તો તેમની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવશે આઠવા પોલીસ સ્ટેશન ખાતે મૂકી રાખવામાં આવેલી તમામ લક્ઝુરિયસ કાર રસ્તા પરથી ઉચકાઈ પોલીસે અન્ય સ્થળે रिपोर्टर कुमारी के मेरा में करके है कार्यवाही चल रही थी तो वहाँ डिमोलिशन तोड़ा गया तो वहाँ रोड पे चार गाड़िया खड़ी थी इनके बारे में आसपास पूछताछ की गई तो लोगों ने बताया कि सज्जू कोठारी इनको यूज करता था कोई क्लेम करने नहीं आया इनके ऑनरशिप चेक की गई तो एक गाड़ी वलसाड़ में रजिस्टर्ड है एक गाड़ी सूरत में रजिस्टर्ड है एक राजकोट में एक हरियाणा में एक गाड़ी इनमें से जगुआर गाड़ी है एक मर्सडीज की गाड़ी है एक एम जी हेक्टर है और एक इनोवा है अभी सभी मालिक हैं उनको नोटिस दिया गया है उनको बुलाया गया है और आने के बाद में वो जो भी फरियाद करते हैं कि व्याजखोरी में रखी हुई है कि खरीदी हुई है किस किस पैसे से खरीदी हुई है वो सारी पूछताछ बाद में की जाएगी और उसके बाद जो भी चीज़ें सामने आएगी उसके अनुसार आवश्यक कार्यवाही की जाएगी સેફ સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો સો અધુરા છે